જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું લાલ મરચાંમાંથી બનતું ઇન્સ્ટન્ટ મીઠું અથાણું. આ અથાણું એટલું ટેસ્ટી બનશે કે 2થી 3 રોટલી તો શિયાળામાં વધારે જમાઈ જશે અને આમ પણ અત્યારે મરચાં ખૂબ જ સરસ આવતા હોય છે. તો એકવાર બનાવી ફ્રીઝમાં આરામથી તમે 15થી 20 દિવસ તેને સ્ટોર કરી શકો છો. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા વજનથી જોઈએ તો મેં 250 ગ્રામ જેટલા લાલ મરચાં લીધેલા છે, જેને આવી રીતના કડક હોય તેવા જ પસંદ કરીશું. સાથે સાથે આપણે તેને સારી રીતના ધોઈ અને ઉપરના દાંડલાનો જે ભાગ છે તેને કાઢી નાખશું. આ મરચાં નોર્મલી જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને તમે ડાયરેક્ટલી હાથ વડે જ સુધારીને કટ કરતા હોય તો તમારે ગોળવાળા પાણીથી પહેલાં તો હાથને સારી રીતે ધોઈ લેવાના. હું અહીંયા ઘરમાં નાના બાળકો હોવાથી ઇન્સ્ટન્ટલી જો તેને ટચ કરવાનું થાય તો એટલા માટે હું ગ્લવ્સનો ઉપયોગ કરીશ. સાથે સાથે આપણે પહેલાં ઉપરનો ભાગ અને અંદરનો જે બીવાળો ભાગ અને નસો હોય છે તેને કાઢીને દૂર કરી દઈશું. તો તમે જુઓ છો એ રીતે વચ્ચેના ભાગને સારી રીતે કાપી લેવાનો છે અને પછી મરચાંને થોડું એવું હલાવીને અંદરના બીનો જે ભાગ હોય તેને પણ દૂર કરી લઈશું અને બધા મરચાંને આવી રીતના ગોળ કટ કરી લેવાના છે. તમને જો અહીંયા પસંદ હોય તો તમે મરચાંને બે ભાગમાં તોડી અને વચ્ચેની નસોનો ભાગ કાઢી નાના નાના ટુકડાઓ પણ કરી શકો છો. હવે અંદર જે કંઈ પણ બીનો ભાગ રહી જતો હોય તો તેને પણ આપણે કાઢીને દૂર કરી લઈશું. તો આવી રીતે વન બાય વન હું અહીંયા 250 ગ્રામ જેટલા મરચાં સમારીને રેડી કરી લઈશ. તો હવે અહીંયા આપણા સમારેલા મરચાંમાં અડધી ચમચી કરતાં ઓછું મીઠું અને તેટલો જ લીંબુનો રસ ઉમેરી દઈશું. આ મીઠું અને લીંબુ ઉમેરવાથી તેમાં સારો એવો તેનો ટેસ્ટ આવી જશે અને મરચાં જ્યારે અથાણું બનીને તૈયાર થઈ જશે ત્યારે ખાટાશ ખૂબ જ સરસ લાગશે. હવે સારી રીતના તેને હલાવી અને આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. સાથે સાથે આ મરચાંમાં જો થોડી ઘણી પણ તીખાશ રહી ગઈ હશે તો આના પાણીના ફોર્મમાં તે નીકળી પણ જશે. તો હવે આપણે તેને રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા મરચાં 10થી 15 મિનિટ રેસ્ટ અપાઈ ગયા બાદ બધું પાણી તેમાંથી કોઈ પણ એક ચાળણામાં ઉમેરીને નિતારી લીધેલું. હવે તેને જે બાઉલમાં આપણે ખાટું મીઠું અથાણું બનાવવાનું છે તેમાં ઉમેરી દઈએ. હવે આ મરચાં માટેનો જે કુરિયાનો પરફેક્ટ મસાલો છે તે તૈયાર કરી લઈએ. અહીંયા એક મિક્સર જાર લેવાનું અને ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા રાઈના કુરિયા લેશું, સામે 3 ચમચી જેટલા ધાણાના કુરિયા અને 1.5થી 2 ચમચી જેટલી વરિયાળી લેશું.
આ તીખા મીઠા અથાણામાં ધાણાના કુરિયા પરફેક્ટ લાગે છે. અહીંયા આપણે રાઈની સાથે મેથીના કુરિયા બિલકુલ નથી લેવાના. અને ત્યારબાદ આની તીખાસને બેલેન્સ કરશે અને શરીરમાં જો એસિડિટી થવાના ચાન્સ હોય લાલ મરચું ખાવાથી, તો વરિયાળી ઉમેરવાથી તેનું બેલેન્સ રહેશે. ત્યારબાદ અહીંયા 8થી 9 નંગ જેટલા તીખા ઉમેરીશું. તીખાના લીધે આ અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ 5 ચમચી કરતાં પણ ઓછું એવું હળદર પાવડર અને મીઠું ઉમેરીશું. આગળ પણ મીઠું ઉમેરેલું છે, પણ આપણે પાણીના ભાગમાં તેને નિતારી લીધેલું એટલે બધા મીઠાનો ટેસ્ટ આમાં નહીં આવે અને અથાણું થોડું એવું મોરું લાગશે. હવે આ બધી વસ્તુ અહીંયા સારી રીતે ઉમેરાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે ગ્રીન મરચાં કે જે રેગ્યુલર મરચાં આવતા હોય છે તેને અવેજવાળા કરીએ છીએ અથવા તો કુરિયાવાળા બનાવીએ છીએ, ત્યારે તેની સાથે સાથે તમે લાલ મરચાં પણ બનાવી શકો. તો જો આ અથાણું તમારે અત્યારે ઇન્સ્ટન્ટલી ખાવું હોય તો ઉપરથી લીંબુ ઉમેરીને તેમ પણ ખાઈ શકાય, જેને આપણે રાયતા મરચાં કહેતા હોઈએ છીએ. પણ અહીંયા આપણે હવે તેનું ખાટું મીઠું અથાણું બનાવીએ છીએ, તો તે માટે લાસ્ટમાં એક મોટો બાઉલ જેટલો ગોળ ઉમેરીશું. ચમચી વાઇઝ જોઈએ તો મેં અહીંયા 5થી 6 ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. હવે આવી રીતના તેને હાથ વડે જ મસળી અને ગોળમાં મિક્સ કરી દઈએ. એકવાર સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ 1થી 1.5 કલાક તેને ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું, જેથી કરીને ગોળ, મીઠું, લીંબુ આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જશે અને જેમ આપણે ગોળ કેરીનું અથાણું જમતા હોઈએ તેવો જ મસાલો તૈયાર થઈ જશે. આ લાલ મરચાંનો મસાલો ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે અને રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા બધા સાથે ટેસ્ટી લાગશે. તો તમે જુઓ છો એ રીતે ગોળ પણ હવે ઓગળવા લાગ્યો છે. તો આને સારી રીતે ઢાંકણ ઢાંકી અને ફાઇનલી તેનો લુક કેવો આવશે તે હું તમારી સાથે શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે, તો બીજા સાથે શેર જરૂરથી કરજો અને હા, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરજો. Thank you.